નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં વાસુકી દાદાના મંદિરે પરંપરાગત અનુસાર નાગપંચમીની ઉત્સાહભેર ઉજવણી. મહાભારતના મહાકાવ્યમાં ઋષિ અસ્તિક રાજા જન્મેજયને બલિદાન આપતા અને આખરે સર્પસત્રનો નાશ કરતા અટકાવે છે. આ બલિદાન જન્મેજય દ્વારા તેમના પિતા પરીક્ષિતના મૃત્યુનો બદલો લેવા માટે કરવામાં આવ્યું હતું, જે સાપના રાજા તક્ષક દ્વારા માર્યા ગયા હતા. જે દિવસે બલિદાન બંધ કરવામાં આવ્યું હતું તે શ્રાવણ માસમાં શુક્લ પક્ષ પંચમીના દિવસનો હતો. આ બલિદાન દરમિયાન સમગ્ર મહાભારતનું સૌપ્રથમ વર્ણન ઋષિ વૈશંપાયન દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારથી તે દિવસ નાગપંચમી તરીકે મનાવાય છે. નાગપાંચમ પરંપરાગત પૂજાનો દિવસ છે, જે સમગ્ર નેપાળમાં હિન્દુઓ, જૈનો અને બૌદ્ધો દ્વારા મનાવવામાં આવે છે અને અન્ય દેશો જ્યાં હિન્દુ, જૈન અને બૌદ્ધ અનુયાયીઓ રહે છે. હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણના ચંદ્ર મહિનાના તેજસ્વી અર્ધના પાંચમા દિવસે પૂજા કરવામાં આવે છે. કેટલાક ભારતીય રાજ્યો જેમ કે કર્ણાટક, રાજસ્થાન, બિહાર અને ગુજરાત તે જ મહિનાના અંધકાર કૃષ્ણ અને ગુજરાત પક્ષના દિવસે નાગપંચમીની ઉજવણી કરતા હોય છે. આમ જોવા જઈએ તો સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢની ભૂમિ પવિત્ર ભૂમિ છે અને આ ભૂમિ પર વસતા લોકો પણ ધર્મપ્રેમી છે. આ તહેવાર અનુસંધાને વાત કરીએ તો ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના મંદિરે તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ શ્રાવણ વદ પાંચમને શુક્રવારે નાગપંચમીનો તહેવાર ધામધૂમથી ઉજવાયો હતો. નાગદેવતા શ્રી વાસુકી દાદા થાનગઢના ગ્રામ્ય દેવતા તરીકે પરંપરાગત રીતે પૂજાય છે. આ દિવસે માત્ર થાનગઢથી જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર તથા ગુજરાતમાંથી ઠેર ઠેરથી વાસુકી દાદાના ભક્તો દાદાના દર્શનાર્થે આવતા હોય છે. આ દિવસે મંદિરમાં મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. દાદાના ભક્તોએ ભાવપૂર્વક તલવટ, પુલેર, સાકર, દૂધ, નાળિયેર વગેરેનો પ્રસાદ ધરાવ્યો હતો. આ દિવસે વાસુકી દાદાને સોના ચાંદીના આભૂષણો તથા પુષ્પમાળાથી શણગાર કરાયો હતો. મંદિરની પરંપરા મુજબ દાદાની કુલ ત્રણ આરતી કરાઈ હતી. ભક્તોએ દાદાના દર્શન કરીને પોતાની મનોકામના પૂર્તિ માટે પ્રાર્થના કરી હતી. વાસુકી દાદાના મંદિરમાં મહંત પ્રશાંતગીરી બાપુ તથા નીરજગીરી બાપુએ એક યાદીમાં જણાવ્યું કે નાગ મંદિરોમાં સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ખાતે આવેલ વાસુકી દાદાનું ઐતિહાસિક મહત્વ છે. આ મંદિરનો પૌરાણિક ઇતિહાસ કંઈક આ મુજબ છે. આ મંદિર આસપાસનો વિસ્તાર પાંચાળ પ્રદેશ તથા સર્પભૂમિ તરીકે પણ ઓળખાય છે. એક માન્યતા અનુસાર સ્કંદ પુરાણ તથા પદ્મ પુરાણમાં આ વિસ્તાર ધર્મારણ્ય તરીકે ઉલ્લેખિત છે. પૌરાણિક કાળમાં સપ્તઋષિઓમાંના પાંચ ઋષિઓએ ધર્મયાત્રા દરમિયાન આ પ્રદેશમાં ચોમાસા દરમિયાન ચાતુર્માસ ગાળ્યા હતા તથા તેઓ આ સમય દરમિયાન યજ્ઞો વગેરે ધાર્મિક કર્યો હતા. તે સમયે ભીમપુરી નગરીના ભીમાસુર નામના અસુરે યજ્ઞમાં હાડમાંસ ફેંકીને ઋષિમુનિઓના યજ્ઞમાં વિઘ્ન કરવાનું શરૂ કર્યું હતું. તેથી ઋષિમુનિઓએ હાલના વાસુકી દાદાના મંદિરના તળાવના કાંઠે પંચકુંડી યજ્ઞ બનાવી યજ્ઞ શરૂ કર્યો હતો. હાલમાં પણ આ તળાવનું એક નામ પંચકુંડિયું તળાવ તરીકે જાણીતું છે. યજ્ઞમાં ઋષિમુનિઓએ ભગવાન વિષ્ણુનું આહ્વાન કર્યું. આકાશવાણી થઈ કે હું વાસુકી, તક્ષક તથા શેષનાગ સ્વરૂપે પ્રગટીને અસુરોનો વિનાશ કરીશ.
Reporter Jayeshbhai Mori, B one news, Surendranagar.